કુતિયાણા શહેરમાં ભારે વરસાદને લઈને અનેક વિસ્તારમાં પાણીનો ભરાવો થયો છે, ત્યારે ભાગ્યોદય વિસ્તારમાંથી આ પાણીનો નિકાલ કરવામાં ન આવતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો છે. કુતિયાણા શહેરમાં સ્થાનિકોએ એવા આક્ષેપ કર્યા છે કે જ્યાં જ્યાં વરસાદી પાણીનો નિકાલ થતો હતો તેવા સ્થળો પર દુકાનો કરી દબાણો કરી દેવામાં આવ્યા છે. ત્યારે હાલ ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ ભાગ્યોદય વિસ્તારમાંથી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે સ્થાનિકોએ આ બાબતે મામલતદાર તથા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
વેજાભાઈ મોડેદરા, કુતિયાણા ભાગ્યોદય પાર્ક સોસાયટીના રહીશ. આ વિસ્તારમાં કુતિયાણામાં છેલ્લા પંદરક દિવસથી વરસાદ પડે છે અને આખા ગામમાં ચારે બાજુ પાણી પાણી થઈ ગયું છે. ત્યારે અમારા ભાગ્યોદય સોસાયટીના વિસ્તારમાં કોઈ પણ પાણીનો નિકાસ ન હોવા છતાં નગરપાલિકાના ચીફ ઓફિસર કમ મામલતદારશ્રી તથા પ્રાંત ઓફિસર દ્વારા પોલીસ બોલાવી અને પ્રાઇવેટ બાંધકામોના જે પાણી પાણીમાંથી ખોદાણ કરી અને નિકાસ કરી અને આખા ગામનું પાણી અહીંથી કાઢેલ છે. એટલે ખરેખર ગામમાં દેવડા નાકા છે, હરિઓમ સોસાયટી છે, આ બધી જગ્યાએ વર્ષો જૂના પાણીના નિકાસ છે. તંત્રએ કામ જ કરવું હોય તો પોરબંદર જિલ્લા કલેક્ટરશ્રીએ જેમ તોડફોડ ગટરો કરીને સાચી જગ્યાએ પાણી નિકાલ કર્યું, એવી અમારી તંત્રને વિનંતી છે કે ભાઈ, અમારે અહીં ખૂબ મોટી સમસ્યા છે. આજે વરસાદ આઠ દી પહેલાં એ તોડી ગયા છે, પાંચ દિવસથી વરસાદ બંધ છે, હજી પણ પાણી ચાલુ છે. અત્યારે પેલો વાયરસ ચાલુ છે અને વાયરસના કારણે રોગચાળો પણ ફેલાય એવી શક્યતા છે. તો તંત્રને અને કલેક્ટર સાહેબને અમે ટીવીના માધ્યમથી એવી રજૂઆત કરીએ છીએ કે અમારી અંગત રસ લઈને આજે અમારી સમસ્યા છે કે આ પાણી છે એ આ ખોટી જગ્યાએ કાઢે છે, ખરેખર એનો જ્યાં નિકાસ છે ત્યાં કાઢવા, ઘટતું કરવા વિનંતી.
મારું નામ કારીબેન બાબુભાઈ ઓડેદરા, કુતિયાણા રહેવાસી, ભાગ્યોદયમાં રહીએ છીએ. અમારે આ પાણીનો પ્રોબ્લેમ છે એ સોલ્વ કરવાનો છે. એમાં તો જ્યાં પાણીનો નિકાસ છે ત્યાં કરે. અમારે ભાગ્યોદયમાં પંદર દિવસ એનું હલાતું નથી આમાં. તો આનો હું અધિકારીઓએ કંઈક પણ નિવારણ કરવું જોઈએ ને એમ કે. તો અમારી આ બધાની વિનંતી છે સાહેબને કે અમારો નિકાલ કરે, અમને આ પાણીનું બહુ ઓલું છે એમ કે. અત્યારે આ જે રોગચાળો છે અમારા ઘરો ઘરમાં ઉલટીને ઝાડા અત્યારે બધાના ઘરમાં છે આ બધું. તો આ સાહેબને કહે કે અમારો આ નિકાલ કરે પાણીનો, અમારે આમાં હલાતું ચલાતું કંઈ પણ નથી એમ કે. તો આ ભાગ્યોદયનો નિકાલ કરે, અહીંયા પાણીનો પ્રોબ્લેમ છે એ અમારે એમ કે વિનંતી એને.
સ્થાનિકોએ જણાવ્યું હતું કે દેવડા નાકા વિસ્તારના પાણી માટે સ્વામિનારાયણ મંદિર નજીક પુલ છે, ત્યાંથી નિકાલ થઈ શકે તેમ છે. રાજાશાહીના વખતના ત્યાંથી જ પાણીનો નિકાલ થતો હતો. તો બીજી તરફ વાડ વિસ્તારમાં પાણી હરિઓમ સોસાયટીમાંથી પસાર થતું હતું, ત્યારે આ પેશકદમી પણ દૂર કરી આ ગટરો ખુલ્લી કરવા માંગ કરાઈ છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.